જય ગિરનારી.
હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે આપણે ગરવા ગિરનારની ગોદમાં જુનાગઢ ખાતે થતી લીલી પરિક્રમાની. મિત્રો, આ પરિક્રમાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને લાખો શ્રદ્ધાળુઓ આમાં ભાગ પણ લે છે. તો મિત્રો, આ વખતે આપણે પરિક્રમામાં જતી વખતે અથવા તો જો ત્યાં હોઈએ તો કઈ કઈ બાબતની સાવચેતી રાખવી તે આપણે ખૂબ જ જાણવું જરૂરી બને છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે એ જણાવવા જઈ રહ્યા છીએ કે પરિક્રમામાં કઈ બાબતનું આપણે ધ્યાન રાખવું, કઈ બાબતની સાવચેતી રાખવી. ત્યારબાદ મિત્રો, પરિક્રમામાં આ વખતે પહેલાં જ દિવસે એવા બે બનાવ બની ગયા છે કે જેમાં બે વ્યક્તિના મોત પણ થયા છે. તો મિત્રો, આ મોત, આ મૃત્યુ શા કારણે થયા છે તે પણ આપણે માહિતી આપવાના છીએ આ વિડીયોમાં. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રહે અને જો વિડીયો આપને ગમે તો લાઇક કરીને બીજાને શેર પણ કરજો. અને મિત્રો, ખાસ કરીને બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા દ્વારા જે નવા નવા વિડીયો મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન પણ સૌથી પ્રથમ આપને મળી જશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ લીલી પરિક્રમા કરવા માટે જુનાગઢ પહોંચી રહ્યા છે. આવામાં મિત્રો, એક ઘટના સામે આવી છે જેમાં બે યાત્રાળુઓના મોત થઈ ગયા છે. ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે ગયેલા જસદણના નવા ગામના એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને મિત્રો, બીજા પણ એક રાજકોટના ભાઈનું મૃત્યુ નિપજ્યું છે. તો મિત્રો, આ બનાવ માળવેલા ઘોડી પાસે થયાનો વિગતો સામે આવી છે. મહત્વનું છે કે પરિક્રમામાં લાખો યાત્રાળુ આવતા હોય છે અને તેઓ આ પરિક્રમા પગપાળા ચાલીને કરતા હોય છે. યાત્રાળુઓનું આરોગ્ય ન જોખમાય તે માટે પરિક્રમાના રસ્તે આવેલા યાત્રાળુઓને પડાવના સ્થળો પણ રાખવામાં આવ્યા હોય છે. તે આ પડાવના સ્થળોની વાત કરીએ તો ઝીણા બાવાની મઢી, સરકડિયા, મારવેલા, બોરદેવી તથા ભવનાથ વિસ્તારમાં સરકારી આરોગ્ય કેન્દ્ર પણ ઊભા કરવામાં આવ્યા હોય છે, જેથી કરીને તે સમયસર અને કોઈ પણ તકલીફ હોય તો તે સારવાર પણ તે જગ્યાએ લઈ શકે છે. મિત્રો, જૂનાગઢમાં સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાંથી ઠેક ઠેકાણેથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે પહોંચતા હોય છે. તેવા સમયે મિત્રો, શ્રદ્ધાળુઓની મોટી સંખ્યા જોઈને ત્યાં સ્વયંસેવકો દ્વારા કેટલીક વ્યવસ્થાઓ પણ કરવામાં આવતી હોય છે, જેમાં રહેવા જમવા સહિતની સુવિધાઓનો સમાવેશ થતો હોય છે. મિત્રો, નોંધનીય છે કે મિત્રો, આ જગ્યાએ ભક્તિ, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ સાથે આપણે જોવા મળતો હોય છે. મિત્રો, ગિરનારની લીલી પરિક્રમા કાર્તિક સુદ અગિયારસની મધ્યરાત્રિએ શરૂ થઈને પૂનમની મધ્યરાત્રિએ પૂર્ણ થતી હોય છે. એટલે કે નવેમ્બર મહિનાની 12 તારીખથી લઈને 16 તારીખ સુધી પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે પરિક્રમાના પહેલા જ દિવસે આ બે મૃત્યુના બનાવ કેવી રીતના બન્યા. મિત્રો, આ બે મૃત્યુના બનાવ હાર્ટ એટેક આવવાથી બન્યા છે. મિત્રો, આમ જોઈએ તો આ પરિક્રમાનો રૂટ જંગલ વિસ્તારમાં હોવાથી તેમાં વન્ય પ્રાણીઓની પણ ભેતી રહેતી હોય છે. એટલા માટે મિત્રો, વહીવટીતંત્ર અને વન વિભાગ પણ ખાસ કરીને અપીલ કરે છે કે આપણે જે જંગલ વિસ્તાર છે તેમાં પરિક્રમાનો રૂટ છોડીને જંગલ વિસ્તારમાં ન જવું જોઈએ અને શ્રદ્ધાળુઓની સાથે જ હાલવું જોઈએ, એકલ દોકલમાં ન જવું જોઈએ. એટલા માટે મિત્રો, જે વહીવટીતંત્ર છે એને અને વન વિભાગને પણ સપોર્ટ આપણે કરવો જોઈએ. બીજું મિત્રો, ખાસ કરીને એક વહીવટીતંત્રએ એ પણ અપીલ કરી છે કે આપણે પ્લાસ્ટિક સાથે ન લઈ જવું જોઈએ અને જો ભૂલે ચૂકે પણ આપણે લઈ ગયા હોય તો તેનો યોગ્ય રીતના નિકાલ કરવો જોઈએ, જેમાં ડસ્ટબિનો અને કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા પણ કરી છે, તો તેમાં તેનો નિકાલ કરવો જોઈએ. તો મિત્રો, આ પ્લાસ્ટિકનો કચરો જો તમે જંગલની અંદર લઈ જશો તો તેનાથી વન્ય પ્રાણીને પણ નુકસાન થશે અને પ્રદૂષણ પણ વધશે. મિત્રો, આ વન્ય પ્રાણીઓ તેનું સેવન કરતાં પણ આપણે ઘણી વખત જોવા મળતા હોય છે, એટલા માટે તેનો યોગ્ય નિકાલ કરવો એ આપણી ફરજ બને છે. મિત્રો, વહીવટીતંત્ર અને બીજા અન્ય વિભાગો દ્વારા ખાવા પીવાની પણ સુવિધા કરવામાં આવી છે, પાણીની પણ ઠેર ઠેર જગ્યાએ સુવિધાઓ કરવામાં આવી છે. તો એટલા માટે મિત્રો, આપણે તેને સપોર્ટ કરવો જરૂરી બને છે. મહત્ત્વનું એ છે કે ભવનાથથી શરૂ થતી ગિરનાર પર્વતની ફરતે થતી આ પરિક્રમાનો રૂટ 36 કિલોમીટર જેટલો થાય છે. આ પરિક્રમા ભવનાથથી ઝીણા બાવાની મઢી સુધી યોજાતી હોય છે મિત્રો. તો મિત્રો, અમારો વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં પણ જણાવો. વિડીયોને જો ગમ્યો હોય તો તેને લાઇક કરીને આગળ શેર પણ કરો. મિત્રો, ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા દ્વારા જે નવા નવા અપડેટ મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન સૌથી પ્રથમ આપને મળતી રહેશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું.